તો આજનો લેક્ચર શરૂ કરીએ કે જેની અંદર એસિડ બેઝ અને ક્ષારની જ્યારે સંકલ્પના મગજમાં આવે એટલે કેમિકલ લોચા શરૂ થાય કે સાહેબ એસિડ એટલે શું થાય? એ એસિડ ઈ જ તે કે જે છપાકની અંદર આવ્યું હતું. છપાક મૂવી, જે મૂવીની અંદર દીપિકા પાદુકોણે કામ કર્યું હતું અને એસિડ એના પર પડ્યું હતું. એક છોકરી હતી, સત્ય ઘટનાઓ પર આધારિત આ એક મૂવી હતું. ખૂબ દુઃખદ ઘટનાઓ હતી ભારત માટે, આખા વિશ્વ માટે. એ છપાક મૂવીની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે એસિડ દ્વારા કોઈનું મોઢું, કોઈની જિંદગી છે એ બરબાદ થઈ શકે છે. તો આ વસ્તુ એ એસિડ આ જ તે સાહેબ, એસિડનો સ્વાદ કેવો હોય, બેઝનો સ્વાદ કેવો હોય, ક્ષાર એટલે શું, આ બધાની જ ગુણધર્મની ચર્ચા આજે કરવાની છે. શેની ચર્ચા કરવાની છે? ગુણધર્મની. Welcome Harshbhai, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા વાલા વિદ્યાર્થીઓ. જો એકવાર તમને ઓડિયો ને વિડીયો ક્લિયર આવતો હોય ને તમે આ લેક્ચરમાં અદ્ભુત રીતે ભણવા માંગતા હો તો yes sir we are ready નો એક મેસેજ કરી દો, એટલે આપણે શરૂ કરીએ તમારો અદ્ભુત અલૌકિક લેક્ચર કે જેની અંદર એસિડ બેઝ અને ક્ષારની ચર્ચા કરવાની છે. બેઝિકલી એના ગુણધર્મની ચર્ચા કરવાની છે. શેની કરવાની છે? ગુણધર્મની ચર્ચા. કે આ ગુણધર્મ એટલે શું, તો સમજવાની ટ્રાય કરીએ. તમે બધા રેડી છો? એક સરસ મજાની વાત દ્વારા હું તમને સમજાવું કે કેવી રીતે એસિડ બેઝ અને ક્ષાર એ જીવનમાં પણ ઉપયોગી છે. એક એક્ઝામ્પલ આપું તો જ્યારે આપણને શરીરની અંદર એસિડિટી થાય છે, જ્યારે શરીરની અંદર એસિડિટી થાય છે ત્યારે આપણને લોકો શું કરીએ છીએ? ઈનો પીએ છીએ. શું પીએ છીએ? ઈનો. તો એ ઈનો શું કામ પીએ છીએ એની એક ઘટનાની વાત કરવાની છે કે જ્યારે જ્યારે એસિડિટી થાય ત્યારે ઈનો જ શા માટે પીવામાં આવે? કમેન્ટની અંદર જરૂર જણાવજો કે ભાઈ એસિડિટી થાય ત્યારે ઈનો કેમ પીવામાં આવે છે? ઈનો તો વળી કયો ગુણધર્મ ધરાવે છે કે ઈનો પીવામાં આવે છે? શરીરમાં એસિડિટી કેમ થાય છે? કમેન્ટની અંદર જણાવો. આપણે શરૂ કરીએ એસિડ બેઝના ગુણધર્મની વાત. એક નાના નાના ટોપિકને એટલા ડિટેલથી સમજશું કે તમને ક્યારેય પણ વાંધો નહીં આવે અને મોજે મોજ પડી જશે. રાઈટ? આજે આપણે એ લાભુ બે ભૂલા, એ લાભુ બે ભૂલા વિશે ડિસ્કસ કરશું. તૈયાર છો વાલા વિદ્યાર્થીઓ? તો શરૂ કરીએ આજનો અદ્ભુત અલૌકિક લેક્ચર. અરે સર તમે હારે હોય પછી મોજે મોજે જ હોય ને, એમાં ટેન્શન થોડી. તો શરૂ કરીએ. ઓકે ચલો, તો પહેલો ટોપિક છે એસિડ. શું છે? એસિડના ગુણધર્મ. કોના ગુણધર્મ? એસિડના ગુણધર્મ.
તો ચાલો ચર્ચા કરીએ. કોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આપણે? તો કે એસિડની. તો એસિડના ગુણધર્મની ચર્ચા કરીએ. તો એસિડ સ્વાદે કેવા હોય? એસિડ સ્વાદે કેવા હોય કે છે? એસિડ સ્વાદે કેવા હોય? કોઈને ખબર છે ભાઈ કે એસિડ સ્વાદે કેવા હોય? જરૂરથી કોમેન્ટની અંદર જણાવો કે એસિડ સ્વાદે કેવા હોય. ખૂબ સરસ, ખૂબ સરસ. જય દ્વારકાધીશ. અવાજ ઓછો આવે છે, મૂંઝાવાની જરૂર નથી, આપણે અવાજ વધારી દઈશું મારા વાલા. તમે મૂંઝાવો તો યાર, હર્ષ કહો સાત તો ડરને કી ક્યા બાત. Pented તમારી હારે છે. એસિડ સ્વાદે કેવા હશે બેટા? તો કે ખાટા હશે. કેવા હશે? ખાટા. સાહેબ ખાટા એટલે આંબલી જેવા. શું હોય? આંબલી જેવા, ખાટા, બરાબર. પછી એસિડ સ્વાદે ખાટા હોય એની સિવાય કોઈ બીજી સંકલ્પના ગુણધર્મ લખી શકીએ? તો કે હા, એસિડની પીએચ, એસિડની પીએચ. હવે પી સ્મોલ કરવાનું હો વાલા વિદ્યાર્થીઓ, એસિડની પીએચ અને એચ કેપિટલ કરવાનો. કેમ? કેમ કે પી સ્મોલ આવશે અને એચ કેપિટલ આવશે. કેમ કે પીએચનું ફૂલ ફોર્મ થાય પાવર ઓફ હાઇડ્રોજન. જો ઘણીવાર એક્ઝામની અંદર પૂછાય છે કે પીએચનું ફૂલ ફોર્મ શું થાય, યાદ રાખજો પાવર ઓફ હાઇડ્રોજન થશે. શું થશે? Power of hydrogen. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે પીએચનું ફૂલ ફોર્મ શું થશે? Power of hydrogen. ભૂલી ન જતા હો ને, ભૂલી ન જતા મારા વાલા, આ તમારા માટે કામની વસ્તુ છે. રેડી? યાદ રહેશે? બધાને યાદ રહેશે? તો કે યસ સર, યાદ રહીએ જ ને, શું કામ ના રહે? Yes yes yes. ખાટા હોય. ખૂબ સરસ, ખૂબ સરસ. તો કે એસિડમાં પીએચ કેટલી હોય? તો કે 7 કરતા ઓછી, 7 કરતા ઓછી પીએચ જોવામાં આવે. શું જોવામાં આવે બેટા? 7 કરતા ઓછી પીએચ જોવામાં આવે. તમે જણાવો કે એસિડની અંદર પીએચ 7 કરતા ઓછી મળે. ધોરણ 9ના ગમે તે વિષયની લાઈવ ક્લાસ ક્યારે આવશે? સાહિલભાઈ મૂંઝાવાની જરૂર નથી. ધોરણ 9ના ક્લાસ એટલે કે શનિવારે આવતીકાલે વિજ્ઞાનનો લેક્ચર લાઈવ છે, બધા જ ફટાફટ જોઈન થઈ જજો કાલે, બરાબર છે? એની આપણે લાઈવ કમેન્ટ કરશું, તો મૂંઝાતા નહીં, કાલે આવશે હો ને. રેડી સાહિલભાઈ? ચાલો, તો પાવર ઓફ હાઇડ્રોજન 7 કરતાં ઓછી હોય. પછી તો કે એસિડના ઉદાહરણ આપો. એસિડના ઉદાહરણ, તો એસિડના ઉદાહરણ બટા HCl, hydrochloric acid. એસિડનું ફૂલ ફોર્મ શું થાય? Hydrochloric acid. હવે તમે વિચાર કરો વિદ્યાર્થીઓ કે આપણે ખાલી એક કોન્સેપ્ટ નથી લેતા, પણ એ કોન્સેપ્ટને ડીપમાં સમજવાની ટ્રાય કરીએ. હવે HCl છે એની પીએચ કેટલી હોય તમને ખબર છે? ઓલમોસ્ટ નિયર અબાઉટ 1.2. કેટલી હોય પીએચ? 1.2 હોય છે. ડન. તો પીએચ કેટલી હશે? 1.2. એની પછી શું આવે? તો કે લીંબુ. લીંબુ પણ શું છે? લીંબુ પણ કેવું છે? બેઝિક છે કે એસિડિક? ફટાફટ કમેન્ટની અંદર જણાવી દો મારા વાલા. આજ તો તમારી પરીક્ષા થવાની છે કે તમે કેવું ભણો છો, બરાબર છે? ખૂબ સરસ, ખૂબ સરસ. રાઈસ કરવાનું ઉદાહરણ. તો કે લીંબુ, લીંબુની પીએચ કેટલી હશે? તો કે લીંબુની પીએચ બટા ઓલમોસ્ટ 2.4 અથવા તો 2.2.
ડન? 2.4થી 2.2 પીએચ હોય છે. અરે સર, સમજાઈ ગયું. હવે સાહેબ, આમાં લિટમસ પેપરની વાત કરીએ તો સાહેબ, આમાં લિટમસ પેપર એડ કરી દઈએ તો શું થાય? સાહેબ, આમાં લિટમસ પેપર એડ કરી દઈએ તો શું થાય? કાંઈ ફેર પડે કે ન પડે? હે સાહેબ, આમાં લિટમસ પેપર એડ કરી દઈએ તો શું થાય? કશું જ ન થાય. ચાલો જોઈ લઈએ, લિટમસ પેપર એડ કરીએ તો શું થાય? તો કે લિટમસ પેપરમાં શું થશે? એ લાભુ. અરે સાહેબ, આ એ લાભુ શું છે? અરે સાહેબ, આ એ લાભુ શું છે? એ લાભુ શું છે? એ લાભુ, એ લાભુ, એ લાભુ શું થાય? કોઈ કહેશે એ લાભુ? તો એસિડની અંદર લાલ લિટમસ પેપરને ભૂરું કરવાની જે પ્રક્રિયા છે એને એ લાભુ કહે છે. શું કહે છે? એ લાભુ. બરાબર છે? શું કહેવાય છે બેટા? એ લાભુ. ક્લિયર છે? Yes sir, yes sir, done છે. તો કે ભાઈ, એ લાભુ એટલે એસિડ લાલ લિટમસ પેપરને, એસિડ લાલ લિટમસ પેપરને શું કરે છે બેટા? તો કે એસિડ લાલ લિટમસ પેપરને શું કરશે? ભૂરો. શું કરશે બેટા? ભૂરો. તો એ લા ભૂ અને બે ભૂ લા, બરાબર છે? એ લા ભૂ અને બે ભૂલા. અરે સર, એ લા ભૂ એસિડ લાલ લિટમસ પેપરને શું કરે? ભૂરું. એસિડ લાલ લિટમસ પેપરને શું કરશે? ભૂરું. તો ભાઈ, બેઝની વાત કરી લઈએ હવે. એસિડના ગુણધર્મ જોઈ લીધા, તો હવે બેઝના ગુણધર્મ જોઈ લઈએ. કોઈને યાદ છે બેઝના ગુણધર્મ શું હોઈ શકે? કોઈ કહેશે બેઝના ગુણધર્મ? બેઝના ગુણધર્મ કોઈ કહેશે કે બેઝના ગુણધર્મમાં શું આવશે? Anyone having idea about this? अगर किसी को इसके बारे में समझ है तो बता दो कि એસિડ છે એ સ્વાદે કેવા હોય અને બેઝ સ્વાદે કેવા હોય? તો કે બેઝ સ્વાદે ભાઈ, વોશિંગ પાવડર નિરમા, જ્યારે તમે વોશિંગ પાવડર નિરમા કોઈ પણ તમે ડિટર્જન્ટ લઈ લો અને ડિટર્જન્ટને ટેસ્ટ કરો ત્યારે તુરા લાગે. શું લાગે? તુરા. તો એસિડ સ્વભાવે મોટાભાગે કેવા હોય છે? તુરા હોય છે. ઓકે સર, હવે બેઝની પીએચ કેટલી હશે? બેઝની પીએચ 7 કરતાં વધુ. કેટલી હશે બેટા? 7 કરતાં વધુ. ઓકે સર, સમજાઈ ગયું. એસિડ બેઝની પીએચ કેટલી હશે? 7 કરતાં વધુ. એસિડની પીએચ કેટલી હશે? 7 કરતાં ઓછી. અરે સાહેબ વાહ, કોન્સેપ્ટ એ સમજાઈ ગયો કે 7 કરતાં વધુ તો બે, 7 કરતાં ઓછી તો એ એસિડ. તો વધુ ઓછીની ખબર પડી ગઈ. જ્યારે એસિડિક હોય ત્યારે પીએચ ઘટે અને બેઝિક હોય ત્યારે પીએચ વધે. તો કે સાહેબ, હવે એનું ઉદાહરણ આપો, બેઝના ઉદાહરણ.
બેઝના ઉદાહરણ આપો. તો સમજીએ કે શું કહેવા માંગે છે. બેઝના ઉદાહરણ, કોના ઉદાહરણ? બેઝના ઉદાહરણ. તો બેઝના ઉદાહરણ બધા ફટાફટ કમેન્ટની અંદર જણાવો. ખૂબ સરસ, ખૂબ સરસ. બીના પરમારભાઈ, રાજપૂતભાઈ, બરાબર છે. ખૂબ સરસ, ખૂબ સરસ. મયંકભાઈ વનનો પણ સાચો જવાબ છે, બરાબર છે. સાહિલભાઈનો એક પ્રશ્ન વારંવાર આવે છે. તો ભાઈ બેઝના ઉદાહરણ શું છે? તો કે બેઝના ઉદાહરણ એ છે બેટા કે NaOH, NaOH, KOH, CH3 CH2 OH, CH3 CH2 OH, બરાબર છે.
હા
તો આ આવશે નહીં, દારૂ આવશે નહીં, દારૂ આપણે બેઝમાં નથી ગણતા એટલા માટે.
હા.
તો NaOH અને KOH આવશે. શું આવશે? NaOH અને KOH. હવે NaOH, NaOH ની પીએચ કેટલી હોય કે છે? NaOH ની પીએચ લગભગ 7થી 8, લગભગ 13થી 14 વચ્ચે. કેટલી હોય? 13થી 14 વચ્ચે હોય છે, 13થી 14 વચ્ચે હોય છે. તો આટલું ક્લિયર છે મારા ભાઈ? અહીંયા સુધી કોઈને કે ડાઉટ, શંકા, કુશંકા હોય તો? બરાબર છે, ડન છે, ડન છે.
હમણાં લેતો તો પછી
Okay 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 okay, done. ચલો ડન ડન ડન, कोई बात नहीं, कोई बात नहीं, चलता है, जिंदगी की यही रीत है, हार के बाद ही जीत है.
એ તો હાલો હું જોઈ લઉં.
ડન છે મારા વાલા. તો એસિડ અને બેઝના બેઝિક તફાવત વચ્ચે જોયું કે એસિડ છે એ બેઝે, એસિડ છે એ કેવા હોય? તો કે ખાટા હોય, બેઝ તુરા હોય. એસિડની પીએચ 7 કરતાં ઓછી, બેઝની પીએચ 7 કરતાં વધારે. એસિડના ઉદાહરણ HCl, બરાબર છે, HNO3 भी लिख सकते हैं, ઠીક હે, ફિર H2SO4.
ત્યારે ચોંટતા હોય લાગે. હા.
તો આ બધા એસિડના ઉદાહરણ છે. અહીંયા કેવા છે? બેઝના ઉદાહરણ છે. આટલું ક્લિયર? હવે આગળ વધીએ કે એસિડ અને બેઝમાં પણ બે પ્રકાર આવે. એસિડ અને બેઝમાં પણ કેટલા પ્રકાર આવે છે? બે પ્રકાર, બરાબર છે, બરાબર છે. NaOH વાળું ન સમજવાનું, ફરી વાર સમજાવું બેટા. એમાં શું? NaOH બરાબર એટલે શું થાય? બેઝ. NaOH base થાય, એની પીએચ છે એ 13થી 14ની વચ્ચે છે. શું છે? 13થી 14ની વચ્ચે. હવે સર એક સિંગલ લાઇનની અંદર અમને એવું સમજાઈ ગયું કે એસિડ હોય તેને ઓળખવા કેમ, એસિડ હોય એને ઓળખવા કેમ ને બેઝ હોય એને ઓળખવા કેમ. તમારી જિંદગીની માલિપા હવે ક્યારે પ્રશ્ન આવે કે સાહેબ એસિડ છે એને ઓળખ્યા કેવી રીતે અને બેઝને કેવી રીતે ઓળખાય, ત્યારે યાદ કરજો કે જ્યારે એસિડ આવે એની અંદર H+ ion હશે હશે ને હશે જ તે. એટલે એસિડની અંદર હાઇડ્રોજન હોય એટલે એસિડિક બને અને બેઝની અંદર OH- હોય એટલે શું બને? બેઝ બને. ક્લિયર છે? ક્લિયર છે મારા વાલા?
તો કે ભાઈ સમાજની માલિક એવું કહેવામાં આવે છે કે જેની અંદર H plus અથવા તો H plus અથવા તો H3O+ ion હોય, H3O+, એ બધા શું હશે? બધા એસિડ હશે. શું હશે? એસિડ. તો સમાજની માલિપા જ્યારે તમને આવો પ્રશ્ન પૂછવામાં આવે કે સાહેબ H plus H3O+ એ ક્યારે અને શું કામ આવશે? તો કે ભાઈ H plus અથવા H3O+ એ કેવું છે? એસિડ ગુણધર્મ ધરાવે છે. કેવો ગુણધર્મ ધરાવે છે? એસિડ ગુણધર્મ ધરાવે છે. તો ભાઈ બેઝની અંદર શું આવશે? તો જેની જેની અંદર OH માઇનસ આવશે, OH માઇનસ, એ બધા શું હશે? બેઝ. એસે ફાંકા મારવા મન છે, હાસુ કયો ને એવું આવે? તો કે હા મારા વાલા આવે. Na plus OH minus, K plus OH minus, જ્યાં જ્યાં OH છે એ બધા શું છે? Base. HCl base, H2SO4, H2SO4, HCl acid અને H2SO4 પણ શું થઈ જશે? એસિડ. તો ભાઈ મને કોઈ એવું કહેશે કે સાંદ્ર એસિડ અને સાંદ્ર બેઝ અને મંદ એસિડ અને મંદ બેઝ કયા કયા છે? કોઈને આઈડિયા છે? Anyone having idea about this? કોઈને આઈડિયા છે? ફટાફટ કમેન્ટ કરી દો મારા વાલા, હું તમારે કમેન્ટની રાહ જોઉં છું કે ભાઈ સાંદ્ર એસિડ અને સાંદ્ર બેઝ એટલે શું થાય? સાંદ્ર એસિડ અને સાંદ્ર બેઝ એટલે શું થાય? તમને એકદમ ડિટેલમાં ચર્ચા કરાવવાની છે, એક્ઝામમાં પૂછાય તો કોઈ પણ પ્રશ્ન બાકી ન રહે એવી રીતે ચર્ચા કરાવવાની છે. તો કે ભાઈ સાંદ્ર એસિડ, સાંદ્ર એસિડ એટલે શું થાય બેટા? સાંદ્ર એસિડ એટલે શું થાય અને સાંદ્ર બેઝ એટલે શું થાય? સાંદ્ર બેઝ એટલે શું થાય? પછી મંદ એસિડના ઉદાહરણ આપો ફટાફટ હો, કમેન્ટની અંદર જણાવી દેવાનું છે. અને વાલા વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે મગજ છે ને એ વિચારવા માટે આગળના મગજનો ઉપયોગ કરે, અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્ચિમ મગજ, ત્રણ પ્રકારના મગજ આવે. જ્યારે તમે કોઈ વસ્તુને સાંભળો છો, વિચારો છો અને એની ઉપર ક્રિયા કરો છો ત્યારે અગ્ર મગજ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. તો અગ્ર મગજમાંથી વિચારીને ફટાફટ જવાબ આપી દો મારે વાલા, ફટાફટ આપી દો. HCl મંદ એસિડ છે, થોડુંક વિચારવાની જરૂર છે, થોડુંક હને મારે. તો કે ભાઈ મંદ એસિડના ઉદાહરણ અને મંદ બેઝના ઉદાહરણ, મંદ એસિડ અને મંદ બેઝના ઉદાહરણ. જો ભાઈ સીધી બાત નો બકવાસ, જેને ગુણધર્મની ચર્ચા કરવી છે બધા અહીંયા આવશે. દરેક વિદ્યાર્થીઓને, તમારા આજુબાજુ રહેતા વિદ્યાર્થીઓને પણ કહી દેવાનું છે કે Pented એ એવી એપ્લિકેશન છે કે જ્યાં તમારા બધા જ પ્રોબ્લેમનું શું થાય છે? One shot solution. Problem કોઈ પણ હોય જીવનમાં, સોલ્યુશન એક જ છે કે ફટાફટ Pented એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા પ્રશ્નનું સોલ્યુશન કરો. કેવી મુશ્કેલીઓ આવે છે જીવનમાં? તો કે દસમામાં વિજ્ઞાન સમજાતું નથી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી ત્રણ ત્રણ વિષય આવે, એક વિષયની અંદર ગદ્દારી કરે છે હારો, મેથેમેટિક્સ સમજાતું નથી, સોશિયલ સાયન્સમાં ખબર નથી પડતી શું આવે, ગુજરાતી વાંચવાનું મન નથી થતું, ઇંગ્લિશમાં તો સાહેબ એ તો આપણી માતૃભાષાની એટલે કેમ ભેગું થાય? તો આ બધા જ પ્રશ્નનું સોલ્યુશન છે ચેમ્પિયન બેચ. ફટાફટ જોડાઈ દો મારા વાલા, 50% ડિસ્કાઉન્ટ પણ ચાલે છે.
ડન છે. અને એટલા બધા લોકો લાઈવ છે તો ફટાફટ શું કરી દો? લાઈક કરી દો મારા વાલા. શું કરી દો? લાઈક કરવાનું ભૂલતા નહીં. ડન છે, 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 ડન છે. Tartaric acid, tartaric acid. ચાલો જોઈ લઈએ કોણ સાચું છે, કોણ ખોટું છે, જોઈ લઈએ. તો કે સાંદ્ર એસિડ. સાંદ્ર એસિડ શું થશે? કોઈને આઈડિયા છે? સાંદ્ર એસિડ એટલે શું? સાંદ્ર એસિડ એટલે કોન્સન્ટ્રેશન એસિડ. એના ઉદાહરણ છે HCl, H2SO4. તો કે જેની અંદર H plus ion વધારે પ્રમાણમાં જોવા મળે. કેવા પ્રમાણમાં? વધારે પ્રમાણમાં જોવા મળે. વધારે પ્રમાણ નહીં, પ્રમાણ આવે એ ભાઈ, વધારે પ્રમાણમાં જોવા મળે તો એવાને શું કહેવાય? ઝીંચાક ચક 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 ઝીંચાક શું જોવા મળે? સાંદ્ર એસિડ કહેવામાં આવે છે બેટા. હવે સાંદ્ર બેઝ એટલે શું? બેઝ આવવાનું સાહેબ? નહીં. સાંદ્ર બેઝ એટલે શું? તો કે NaOH, KOH, પછી MgOH twice, magnesium hydroxide. તો આ બધા શું છે? આ બધી જ વસ્તુઓ શું છે? તો કે બેઝ. તો જેની અંદર OH માઇનસ, OH માઇનસનું પ્રમાણ વધારે પ્રમાણમાં જોવા મળે, OH માઇનસનું પ્રમાણ વધારે જોવા મળે, એ બધા જ તે સાંદ્ર બેઝ છે. શું છે? સાંદ્ર બેઝ. જેમાં જેનું પ્રમાણ વધારે હોય સાંદ્ર બેઝ, પ્રમાણ ઓછું હોય મંદ બેઝ. હવે મંદ એસિડ. હવે એમાં તમને જો હું હલવાડ દઉં CH3COOH. હવે આ એસિડ છે કે બેઝ છે? કોઈ કહેશે એસિડ છે કે બેઝ છે? Welcome વેદભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અહીંયા. તમે આવ્યા, ખૂબ ખૂબ મજા આવી. ટાર્ટરિક એસિડ મંદ છે. CH3COOH એને એસિડિક એસિડ કહેવાય. શું કહેવાય? Acidic acid. તો ભાઈ એસિડિક એસિડ એને બીજું નામ છે વિનેગાર. શું છે બેટા? વિનેગાર. તો CH3COOH, CH3COOH, CH3COO, O double O આવે ભાઈ, COOH. તો એસિટિક એસિડ છે. હવે મંદ બેઝ એટલે શું? મંદ બેઝ એટલે શું કોઈ કહેશે? તો કે યસ સર, CH3CH2OH મંદ બેઝ છે. શું છે બેટા? મંદ બેઝ. હાઇડ્રોજન હોવા કરતાં પણ શું છે? મંદ બેઝ, OH માઇનસ છે, એટલા માટે શું આવશે? મંદ બેઝ આવશે. તો આ મંદ બેઝનું ઉદાહરણ છે. આ કોનું ઉદાહરણ છે? તો કે મંદ એસિડનું ઉદાહરણ છે. બરાબર છે. તો આ બધી જ વસ્તુઓની ચર્ચા આપણે કરી. એસિડ શું કહેવાય, બેઝ શું કહેવાય, આ શું કહેવાય, તે શું કહેવાય. હવે આગળ વધીએ, હવે આગળ વધીએ વાલા વિદ્યાર્થી. તો એસિડ અને બેઝ ભેગું થઈને શું બનાવે? બે ત્રણ રિએક્શન જોઈ લઈએ, બે ત્રણ રિએક્શન જોઈ લઈએ. ખૂબ IMP, તમારે એક્ઝામમાં પૂછાય એવી.
કોઈ કહેશે એસિડ અને બેઝ જ્યારે ભેગા થાય ત્યારે શું બનાવે? એસિડ और બેઝ મિલકે क्या बनाते हैं मेरे दोस्त? ખાલી જગ્યા પ્લસ ખાલી જગ્યા. पानी पता है, पानी बता है, बट ये क्या होगा? पानी लिक्विड होगा, ये एक्यू होगा। Let's see, AQ होगा, क्या होगा? Aqueous solution. તો ભાઈ અહીંયા શું આવશે? કોઈ કહેશે? ચાલો વાલા વિદ્યાર્થીઓ, ફટાફટ કહી દો, ફટાફટ કહી દો. તો કે એસિડ પ્લસ બેઝ ભેગું થઈને શું બનાવે? તો કે ક્ષાર અને પાણી. શું બનાવે? ક્ષાર અને પાણી. એટલે ભાઈ એનું ઉદાહરણ લેવું હોય તો સાહેબ લઈ લ્યો ને. NaOH એટલે બેઝ, એની HCl સાથે પ્રક્રિયા કરો. NaOH એટલે બેઝ, HCl એટલે તે જે છે એ એસિડ. તો NaOH અને એસિડની, NaOH અને એસિડની પ્રક્રિયા કરાવો એટલે શું થાય? એને નિકલા ગड्डी લેકે એક સડક પે એક મોડ પે. એને નીકળે છે કોને લઈને? તો કે એક સડક પે એક મોડ પે. કોને લઈને ભાગી જશે? તો કે NaCl sodium chloride અને H2O દૂર થશે. તો NaCl શું બનશે? Sodium chloride. શું કહેવાય છે બેટા? Sodium chloride. Clear છે? એકદમ ક્લિયર છે? એકદમ કોન્સેપ્ચ્યુઅલ વાતો કરીએ છીએ, સીધી બાત, નો બકવાસ. ઠીક હે ભાઈ, ઠીક હે. NaCl, NaCl એટલે શું થાય? મીઠું. કોઈ કહેશે NaCl એટલે શું થાય? તો કે સાહેબ મીઠું, મારામાં મીઠું ઓછું છે, એવું કોઈને કહેવાય નહીં. પણ એવું કહેવાય કે તારું મગજ તો એકદમ દૂધપાક જેવું છે. કેની જેવું છે? દૂધપાક જેવું છે. અરે વાહ ભાઈ વાહ, ડન છે. એક દિન ઘોડા, એક દિન ગાડી, એક દિન પેદલ ચલના છે. સોડિયમ ક્લોરાઇડ શું થાય? Sodium chloride, NaCl. ચલો ક્લિયર છે બેટા? ક્લિયર છે? હવે થોડાક નામ જોઈ લઈએ, થોડાક નામ જોઈ લઈએ એસિડના. તો H2SO4 એટલે શું થશે? Sulphuric acid, sulphuric acid. એની પછી આવે છે બેટા પીઓપી. પીઓપીનું નામ કોઈને ખબર છે? પીઓપીનું નામ મને ખબર છે, એકવાર યાદ રખાઈ દો. પીઓપીનું નામ ખૂબ જ કામનું છે, ખૂબ જ કામનું. પીઓપીનું ફૂલ ફોર્મ ફટાફટ ફટાફટ જેને આવડતું હોય. મને આવડે સાહેબ, મને આવડે સાહેબ. આ પીઓપી શું છે ખબર છે? POP plaster of Paris. શું કહેવાય એને? Plaster of Paris. શું કહેવાય બેટા? Plaster of Paris. એનું સૂત્ર શું છે ખબર? કાસો માવો, કાસો માવો 4 રૂપિયાનું અડધું પાણી. સાહેબ આ રીતે કેવી રીતે યાદ રહી સાહેબ એટલું મોટું સૂત્ર? તો સૂત્ર યાદ રાખવાની ટ્રીક હોય શું? તો કે કાસો માવો, 4 રૂપિયાનું અડધું પાણી, CaSO4 into 1/2 H2. આ પીઓપી થઈ ગયું. એનું રાસાયણિક નામ શું છે? એક્ઝામમાં પૂછાય છે રાસાયણિક નામ, તો રાસાયણિક નામ બધાને આવડવું જોઈએ. શું થાય રાસાયણિક નામ? તો કે કાસો માવો 4 રૂપિયાનું અડધું પાણી, પણ શું થાય? તો કે કેલ્શિયમ સલ્ફેટ, કેલ્શિયમ સલ્ફેટ હેમીહાઇડ્રેટ. શું કહેવાય બેટા? Hemihydrate, calcium sulphate hemihydrate, CaSO4 into 1/2 H2O. One shot solution મળ્યું કે ન મળ્યું? બધાનું સોલ્યુશન મળી ગયું. ફરીવાર એસિડ અને બેઝની વાત કરી. હવે એક ડિટેલ ચર્ચા કરી લઈએ કે મંદ એસિડ હોય તો શું મળે, મંદ એસિડ હોય તો શું મળે અને મંદ બેઝ હોય તો શું મળે. બરાબર છે? મંદ એસિડ અને મંદ બેઝ. તો જ્યારે જ્યારે પણ સમાજની માલિપા મંદ એસિડ અને મંદ બેઝની ચર્ચા કરવામાં આવે અથવા તો સાંદ્ર એસિડ, પહેલાં તો સાંદ્ર એસિડ અને સાંદ્ર બેઝ, સાંદ્ર એસિડ અથવા સાંદ્ર બેઝની પ્રક્રિયા કરવામાં આવે એટલે પાણી તો મળશે જ તે, પાણી તો મળશે જ તે, પણ જે સોલ્ટ મળે, જે ક્ષાર મળે એ કેવો હશે? તટસ્થ. કેવો હશે? તટસ્થ. તટસ્થ એટલે શું કોઈ કહેશે? એની પીએચ કેટલી આવે? તટસ્થની પીએચ જણાવો બેટા ફટાફટ. તટસ્થની પીએચ કોમેન્ટની અંદર લખી દો. ચાલો, ત્યાં સુધીમાં હું આગળ વધું. તટસ્થ એટલે કેટલી પીએચ થાય? 1 2 3 4 5 6 7. બરાબર છે?
એ નમસ્કાર મેડમ.
તો કે પ્લસ અને માઇનસ કેવી રીતે ખબર પડે બેટા? કાંઈ નહીં, આપણે એરોપ્લેન ઉડાડીએ, એરોપ્લેન પહેલાં જે આવે પ્લસ, પછી આવે એ માઇનસ, પહેલાં જે આવે પ્લસ, પછી આવે એ માઇનસ મારા વાલા.
આ પ્રોબ્લેમ લેવા તમે આવ્યો હોય તો
બરાબર છે? એરોપ્લેન ઉડાડીએ. જો આપણી આ ટ્રીક છે, આપણી આ ટ્રીક છે. હું અહીંથી જાઉં છું તો સીએ શું છે? પહેલાં આવ્યું તો પ્લસ, SO4 આવ્યું પછી તો એ શું થઈ જાય? માઇનસ.
વીડિયો
સિમ્પલ ટ્રીક છે. આપણે તમે વિચાર કરો કે ખાલી એક વસ્તુ ભણાવતા નથી પણ એને સમજાવી છે. એને પ્લસ શું ફટ, તો એ જ્યાંથી તમે રોકેટ ઉડાડો છો, તમારું જ્યાંથી રોકેટ ઉડાડો છો ત્યારે જે પેલી વસ્તુ આવે છે પ્લસ, બીજી વસ્તુ આવે એ માઇનસ. તમને જોઈને ખબર પડી જાય. હવે પ્લસ અને માઇનસને સાયન્ટિફિક રીતે સમજવું હોય તો સમજી શકીએ કે જેની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન ગુમાવવો છે, જેને ઇલેક્ટ્રોન ગુમાવવો છે એ શું હશે? પ્લસ. જેને મેળવવો છે એ માઇનસ. ગુમાવી ઓલવેઝ પોઝિટિવ હશે અને જે મેળવી હંમેશા કેવું હશે? નેગેટિવ.
નામ
તો જે ગુમાવે એ પોઝિટિવ અને મેળવે એ નેગેટિવ.
શું કામ એનું નામ લખો.
તો કેટલી પીએચ મળે?
એ આ પ્રોબ્લેમ વિદ્યાર્થી આવે
7 મળે. તટસ્થની પીએચ કેટલી છે? તો કે 7. એકદમ સાચું, એકદમ સાચું.
આવું નામ.
પીએચ કેટલી છે? 7. પણ કોઈ મને એવું કહેશે કે સાંદ્ર એસિડ અને સાંદ્ર બેઝની જગ્યાએ હું કંઈક ફેરવી દઉં તો સાહેબ કંઈક કેમિકલ લોચા કરું તો, કુછ કેમિકલ લોચા હો જાય તો ક્યાં હોગા? કુછ કેમિકલ લોચા અગર લાઈફ में हो જાય તો ક્યાં હોગા? સાંદ્ર એસિડની જગ્યાએ સાંદ્ર એસિડ તો રાખવું જ તે, અને સાંદ્ર બેઝની જગ્યાએ બેટા ખાલી મંદ બેઝ વાપરું. શું વાપરું? મંદ બેઝ. તો એક વસ્તુ યાદ રાખજો કે જીવનમાં એ જ માણસ સક્સેસફુલ થાય કે જેની પાસે સત્તા હોય, જેની પાસે સત્તા હોય, જેની પાસે કોઈ પણ વસ્તુને બીટ કરવાની ક્ષમતા હોય. અને કોની પાસે હતી? તો કે સાંદ્ર માટે. તો તમે જ્યારે એસિડ અને બેઝની પ્રક્રિયા કરો એટલે ક્ષાર તો મળે, 100% મળે, પાણી મળે, પણ ક્ષાર કેવો હશે? તો કે એસિડિક હશે. કેવો હશે? થોડુંક એસિડિક સ્વભાવ ધરાવશે. કેમ? કેમ કે સાંદ્ર એસિડ અને મંદ બેઝની પ્રક્રિયા કરો એટલે એબન્ડન્સ કોનું હશે? જે સાંદ્ર હશે એનું. હવે એની જગ્યાએ હું એવી કઈ રીતે કરું તો મંદ એસિડ કોની પ્રક્રિયા કરું બેટા? મંદ એસિડ અને પ્લસ કોની સાથે કરું તો કે સાંદ્ર એસિડ.
સાંદ્ર બેઝ લઈ લઈએ. ચાલો, આ વખતે સાંદ્ર બેઝ. તો મંદ એસિડ અને સાંદ્ર બેઝની પ્રક્રિયા કરો તો શું મળે? ક્ષાર અને પાણી બને જ તે. એસિડ અને બેઝની પ્રક્રિયા કરો એટલે દર વખતે શું મળશે? તો કે સાહેબ, ક્ષાર અને પાણી મળશે જ તે. પણ ક્ષાર અને પાણીની સાથે આ ક્ષાર કેવો હશે? તો કે જે સાંદ્ર હોય. આ વખતે સાંદ્ર શું છે? બેઝ. તો શું મળશે? બેઝિક નેચર દર્શાવશે. કેવો દર્શાવશે? Basic nature. આની પીએચ 7 કરતાં ઓછી હશે. પીએચ 7 કરતાં કેવી હશે? ઓછી. અને અહીંયા બેઝની પીએચ 7 કરતાં વધારે. ડન છે? તો આપણે અહીંયા ખાલી ભણાવતા નથી, પણ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન કરી દઈએ છીએ. રેડી છે વાલા વિદ્યાર્થીઓ? તો ભાઈ, આજનો લેક્ચર કેમ લાગ્યો એ જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો. મળીએ છીએ આવા નવા નેક્સ્ટ વિડીયોની અંદર કે જેની અંદર એસિડ અને બેઝની હજી ડિટેલમાં ચર્ચા કરીશું. બરાબર છે? અને કાલે ધોરણ 9નું વિજ્ઞાનનું લેસન છે અને ચેમ્પિયન બેચ ભાઈ, CPL champion premier league સોમવારથી શરૂ થઈ રહી છે કે જેની અંદર બે સર સામાસામી યુદ્ધ કરશે. મારો વારો સોમવારે નહીં પણ મંગળવારે છે. વિજ્ઞાન અને સમાજની ફટાફટી ભૂકા બોલી જવાના છે. બે હામાહામી વિજ્ઞાન તો છે જ તે, એક ખાલી વિજ્ઞાન અને બીજું છે એ સામાજિક વિજ્ઞાન. તો જોઈએ છે કોણ જીતે છે. તમારે સપોર્ટ કરવા આવી જવાનું છે બધાએ 6 વાગે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય વિજ્ઞાન.